કેમ છો? Kalpana home kitchen આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીના મુઠિયાની રેસીપી. અને આવી જ રીતે અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો સૌપ્રથમ આપણે દૂધીની છાલ કાઢી અને છીણી લેવાની છે. તો મેં અહીં દૂધી છીણીને તૈયાર કરેલી છે. આવી રીતે આપણે દૂધીને છીણી લેવાની છે અને અંદર આપણે દોઢસો ગ્રામ સોજી ઉમેરીશું અને બસો ગ્રામ ચણાનો લોટ ઉમેરીશું અને ત્રણસો ગ્રામ દૂધીનું છીણ છે. હવે આપણે અંદર અજમો ઉમેરીશું અને વરિયાળી ઉમેરીશું, હળદર ઉમેરવાની અને હિંગ અને જીરું ઉમેરીશું અને મરચું ઉમેરીશું. અને હવે આપણે લીલા ધાણા ઉમેરીશું. મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને લીંબુનો રસ ઉમેરીશું અંદર. હવે આપણે મોટા વાસણમાં લઈ લઈશું. આવી રીતે આપણે જે દૂધી છે તેનું જ પાણી છૂટે છે, એટલે આપણે પાણી લેવાનું નથી. અને અંદર ઘઉંનો લોટ ઉમેરવાનો છે. મેં અહીં બસો ગ્રામ ઘઉંનો લોટ લીધેલો છે અને ઘઉંના લોટની જેમ જરૂર પડે એ પ્રમાણે ઉમેરવાનો છે. અને જે દૂધીનું પાણી છે તેનાથી જ આપણા લોટ બંધાઈ જાય છે. આવી રીતે આપણે જેમ જરૂર પડે એમ ઘઉંનો લોટ અંદર ઉમેરવાનો છે અને મિક્સ કરતા રહેવાનું છે. અને આવી રીતે આપણે ઘઉંનો લોટ ઉમેરીને મિક્સ કરવાથી બધા મસાલા પણ બરાબર મિક્સ થઈ જાય છે. હવે આપણે અંદર થોડી દળેલી ખાંડ અને તેલ ઉમેરીશું. આપણે લીંબુ અંદર ઉમેર્યું છે એટલે થોડી દળેલી ખાંડ ઉમેરવાની, તો આનો ટેસ્ટ સારો આવે છે. અને થોડું તેલ લઈ અને આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે જે થાળી છે તેમાં તેલ લગાવી લઈશું અને હવે આપણે હાથમાં થોડું તેલ લગાવી અને મુઠિયા બનાવી લઈશું.
આવી રીતે આપણે ગોળ રાઉન્ડમાં બનાવી લેવાના છે. આવી રીતે આપણે રોલ બનાવી અને પછી આને વરાળથી બાફી લેવાના છે. હવે આપણા જે મુઠિયા છે તે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે વરાળમાં બાફવા મૂકીશું. તો આ કુકર છે તે મેં પહેલાંથી જ મૂકેલું છે, તો ગરમ પાણી થઈ જાય એટલે આપણે આ થાળી મૂકી દઈશું. આવી રીતે આપણે આ જે કુકરમાં ડબલ થાળી મૂકી મૂકવાની છે અને પછી આપણે ઢાંકી દઈશું અને દસ મિનિટ સુધી આપણે વરાળમાં થવા દઈશું. હવે આપણે આ જે મુઠિયા છે તેને આપણે કોઈ પણ પટ્ટીથી આપણે જોઈ લેવાનું છે. તો અહીં મેં ચપ્પુ લીધું છે, તો ચપ્પાથી આપણે જોઈ લેવાનું છે. તો જો ચપ્પુ કોરું નીકળે તો આ થઈ ગયા છે. તો આ મુઠિયા આપણે તૈયાર થઈ ગયા છે. હવે આપણે આવી રીતે ગોળ રાઉન્ડમાં કટિંગ કરવાના છે અને મેં આવી રીતે બધા કટિંગ કરી લીધેલા છે. તો હવે આપણે એક કડાઈમાં તેલ મૂકીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો અંદર રાઈ ઉમેરીશું અને મીઠી લીમડી અને તલ ઉમેરીશું. આનો ટેસ્ટ સારો આવે છે મુઠિયામાં. અને આ મુઠિયા છે તેને આપણે તેલમાં છ સાત મિનિટ સુધી બરાબર શેકવાના છે. આવી રીતે તેલમાં શેકવાથી થોડા કડક થશે તો આ સારા લાગશે. અને હવે આ જે મુઠિયા છે તે તૈયાર થઈ ગયા છે. અને આવી જ રીતે અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને હવે મળીશું આપણે બીજી રેસીપીમાં. ત્યાં સુધી બાય.